હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવો તફાવત લઈને આવેલા છે, સ્વૈચ્છિક ફેરબદલી અને ફરજિયાત ફેરબદલી. વિદ્યાર્થી મિત્રો, તમારો સારો રિસ્પોન્સ મળે, વિડીયો પર જોવો, કોમેન્ટ પણ સારી આપો. એક કોમેન્ટ લખેલી છે કોઈ વિદ્યાર્થીએ કે સર લાઈવ ક્લાસ ચલવો. આપણે પહેલી તારીખથી લાઈવ ક્લાસ ચલવીશું. બીજા કોઈક વિદ્યાર્થીએ લખેલું છે કે સર બીએની તૈયારી કરાવો. આપણે બીએની પણ તૈયારી કરાવીશું. વિદ્યાર્થી મિત્રો, આ મોસ્ટ આઈએમપી તફાવત છે, સ્વૈચ્છિક ફેરબદલી અને ફરજિયાત ફેરબદલી. વિદ્યાર્થી મિત્રો, આની વ્યાખ્યા પણ આવી શકે. સ્વૈચ્છિક ફેરબદલી કોને કહેવાય અને ફરજિયાત ફેરબદલી કોને કહેવાય? સ્વૈચ્છિક ફેરબદલી એટલે સ્વેચ્છાએ પોતાનો માલિકી હક અન્યને આપે તેને સ્વૈચ્છિક ફેરબદલી કહે છે. સ્વેચ્છાએ પોતાનો માલિકી હક અન્યને આપી દે તેને સ્વૈચ્છિક ફેરબદલી કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, મારો હક છે, હું રાજી ખુશીથી મારો હક કોઈ બીજી વ્યક્તિને આપી દો તેને સ્વૈચ્છિક ફેરબદલી કહેવાય. ફરજિયાત ફેરબદલી કોને કહેવાય? જ્યારે શેર હોલ્ડરનું અવસાન થાય, નાદાર જાહેર થાય, અસ્થિર મગજનો બને ત્યારે આપોઆપ માલિકની ફેરબદલી થાય તેને ફરજિયાત ફેરબદલી કહે છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ વ્યક્તિનું અવસાન થાય, અવસાન થયા પછી રાજી ખુશીથી નથી કરતો, ફરજિયાત રીતે એની ફેરબદલી કરવી પડે. જ્યારે કોઈ શેર હોલ્ડરનું અવસાન થયું હોય, નાદાર જાહેર થયો હોય અથવા અસ્થિર મગજનો બને ત્યાં માલિકી હક આપોઆપ બદલાઈ જાય તેને ફરજિયાત ફેરબદલી કહે છે. એ ફરજિયાત કરવી જ પડે. વિદ્યાર્થી મિત્રો, બંને વ્યાખ્યા આવડી ગઈ. સ્વૈચ્છિક ફેરબદલી કોને કહેવાય? સ્વેચ્છાએ પોતાનો માલિકી હક અન્યને આપે તેને સ્વૈચ્છિક ફેરબદલી કહેવાય. ફરજિયાત ફેરબદલી કોને કહેવાય? જ્યારે શેર હોલ્ડરનું અવસાન થાય, નાદાર જાહેર થાય, અસ્થિર મગજનો બને ત્યારે આપોઆપ માલિકીની ફેરબદલી થાય તેને ફરજિયાત ફેરબદલી કહેવામાં આવે છે. પહેલો આપણે અર્થ જોઈ લીધો, બીજા જોયા સંજોગો. કયો સંજોગ સમય દરમિયાન, કયા સંજોગોની અંદર સ્વૈચ્છિક ફેરબદલી થાય અને ફરજિયાત ફેરબદલી થાય? જ્યારે ગમે તે સમયે સ્વૈચ્છિક ફેરબદલી થઈ શકે છે. મારું કોઈ જમીન છે, મારું કોઈ મકાન છે, મારું કોઈ યંત્ર છે, હું રાજી ખુશીથી કોઈ વ્યક્તિને આપી દઉં કોઈ પણ સમયે, તેને સ્વૈચ્છિક ફેરબદલી કહેવાય.
જ્યારે ફરજિયાત ફેરબદલી કયા સંજોગોમાં થાય? ત્રણ સંજોગો છે. જ્યારે અવસાન થાય, નાદાર જાહેર થાય અથવા અસ્થિર મગજનો બને ત્યારે જ ફરજિયાત ફેરબદલી થાય. વિદ્યાર્થી મિત્રો, સવાલ પૂછી શકે કે સ્વૈચ્છિક ફેરબદલી કયા સંજોગોની અંદર થાય છે? સ્વૈચ્છિક ફેરબદલી ગમે તે સમયે સ્વૈચ્છિક ફેરબદલી થઈ શકે છે. ફરજિયાત ફેરબદલી કયા સંજોગોમાં થાય? ફરજિયાત ફેરબદલી શેરહોલ્ડરનું અવસાન થાય, નાદાર જાહેર થાય, અસ્થિર મગજનો બને ત્યારે એવા સંજોગોની અંદર ફરજિયાત ફેરબદલી થાય છે. વિદ્યાર્થી મિત્રો, ત્રીજો પોઈન્ટ છે સંમતિ. જ્યારે તમે સ્વૈચ્છિક ફેરબદલી કરો તો તમે રાજી ખુશીથી કોઈ બીજી વ્યક્તિને આપો, એમાં બે વ્યક્તિઓનો સમાવેશ થાય, એ વ્યક્તિ અને વ્યક્તિ બી, એટલે બંને વ્યક્તિની સંમતિ જરૂરી છે. જ્યારે મારી જમીન કોઈ બીજી વ્યક્તિને વેચવું પછી લેવા માટે તૈયાર હોય તો જ, જ્યારે વ્યક્તિ લેવા માટે તૈયાર હોય તો જ હું મારા મારી મિલકતને વેચી શકું, મારી જમીનને વેચી શકું. એટલે સ્વૈચ્છિક ફેરબદલીની સંમતિ બંને વ્યક્તિઓની સંમતિ જરૂરી છે. જ્યારે ફરજિયાત ફેરબદલીની અંદર બંને વ્યક્તિઓની સંમતિ જરૂરી નથી, કારણ કે જે વ્યક્તિ છે તે અસ્થિર મગજનો થયો, નાદાર થયો અથવા તેનું અવસાન થયેલું છે, એટલે બંને વ્યક્તિઓની સંમતિ જરૂરી નથી, આ ફરજિયાત છે. ત્રીજો પોઈન્ટ છે કોરી ફેરબદલી. સ્વૈચ્છિક ફેરબદલી કોરી ફેરબદલી થઈ શકે છે, જ્યારે ફરજિયાત ફેરબદલી એ કોરી ફેરબદલી થઈ શકતી નથી. વિદ્યાર્થી મિત્રો, આપણે અર્થ જોયો, સંજોગો જોયા, સંમતિ જોઈ, કોરી ફેરબદલી જોઈ. સંચાલકનો ઇનકાર. જ્યારે સ્વૈચ્છિક ફેરબદલીની અંદર સંચાલક ઇનકાર કરી શકે છે, મારે વ્યક્તિ નથી જોઈતી, મારે એ વસ્તુ જોઈતી નથી, કોઈ પણ વ્યક્તિ એ વસ્તુનો ઇનકાર કરી શકે છે. મારી આ જમીન છે, મારે નથી વેચવી, આ મારું યંત્ર છે, મારે નથી વેચવું. સ્વૈચ્છિક ફેરબદલીની અંદર સંચાલક ઇનકાર કરી શકે છે, જ્યારે ફરજિયાત ફેરબદલીની અંદર સંચાલક ઇનકાર કરી શકતા નથી, કારણ કે તેના ત્રણ સંજોગો છે. અસ્થિર મગજનો થાય, નાદાર જાહેર થાય અથવા શેર હોલ્ડરનું અવસાન થાય તેવા સંજોગોની અંદર ફરજિયાત ફેરબદલી થાય, તે માટે સંચાલક ઇનકાર કરી શકતી નથી, સંચાલક ઇનકાર કરી શકતા નથી. વિદ્યાર્થી મિત્રો, તફાવત બહુ જ ઇઝી છે ને મોસ્ટ આઈએમપી છે. પહેલો અર્થ, સંજોગો, સંમતિ, કોરી ફેરબદલી અને સંચાલક ઇનકાર. છેલ્લો પોઈન્ટ આવ્યો સ્ટેમ્પ ડ્યુટી.
છેલ્લા પોઈન્ટની અંદર વિદ્યાર્થી મિત્રો, સ્વૈચ્છિક ફેરબદલીની અંદર સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે, કારણ કે મારી મિલકત બીજી કોઈ વ્યક્તિને હું રાજી ખુશીથી આપું, જે તમારે નામ પર કરવા માટે જે ફી ભરવાની હોય એ ફી ભરવી ફરજિયાત છે, તેને સ્ટેમ્પ ડ્યુટી કહેવાય. વિદ્યાર્થી મિત્રો, ફરજિયાત ફેરબદલીની અંદર સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડતી નથી. એ ફરજિયાત ફેરબદલી થાય, એને ફેરબદલી કરવી નથી, પણ એના ત્રણ સંજોગોના કારણે એ ફેરબદલી થાય એટલે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી તફાવત હતો, તૈયારી કરી લીધી. મને આશા છે દરેક વિદ્યાર્થી મિત્રોને સમજ પડી ગયેલી હશે. કંઈ પણ ભૂલ હોય, ના સમજ પડે તો તમે કોમેન્ટ કરો, એનો જવાબ હું આપીશ. વિદ્યાર્થી મિત્રો, સ્વૈચ્છિક ફેરબદલી અને ફરજિયાત ફેરબદલી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કયો એનો અર્થ ફેર ફરીથી એક તૈયારી કરી લઈએ વિદ્યાર્થી મિત્રો. સ્વૈચ્છિક ફેરબદલી એટલે સ્વેચ્છાએ પોતાનો માલિકી હક અન્યને આપે તેને સ્વૈચ્છિક ફેરબદલી કહે છે. કયા સંજોગોની અંદર સ્વૈચ્છિક ફેરબદલી થાય છે? ગમે તે સમયે સ્વૈચ્છિક ફેરબદલી થઈ શકે છે. સ્વૈચ્છિક ફેરબદલીની અંદર સંમતિ જરૂરી છે. સ્વૈચ્છિક ફેરબદલીની અંદર સંમતિ જરૂરી છે, કારણ કે બંને વ્યક્તિઓની સંમતિ જરૂરી છે. કોરી ફેરબદલી, કોરી ફેરબદલી સ્વૈચ્છિક ફેરબદલીની અંદર થઈ શકે છે. સંચાલકનો ઇનકાર, સંચાલકનો ઇનકાર કરી શકે છે. સ્ટેમ્પ ડ્યુટી, સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે. વિદ્યાર્થી મિત્રો, ફરજિયાત ફેરબદલીની અંદર શેર હોલ્ડરનું અવસાન થાય, નાદાર જાહેર થાય, અસ્થિર મગજનો બને ત્યારે આપોઆપ માલિકની ફેરબદલી થાય છે, તેને ફરજિયાત ફેરબદલી કહે છે. ફરજિયાત ફેરબદલીના સંજોગો ત્રણ સંજોગો છે: શેર હોલ્ડરનું અવસાન થાય, નાદાર જાહેર થાય, અસ્થિર મગજનો બને. ફરજિયાત ફેરબદલીની અંદર સંમતિ જરૂરી નથી. ફરજિયાત ફેરબદલીની અંદર કોરી ફેરબદલી કોઈ શક્યતા રહેતી નથી. ફરજિયાત ફેરબદલીની અંદર સંચાલક ઇનકાર કરી શકતા નથી ને ફરજિયાત ફેરબદલીની અંદર સ્ટેમ્પ ડ્યુટી ભરવા ભરવી પડતી નથી. વિદ્યાર્થી મિત્રો, તફાવત મોસ્ટ આઈએમપી છે. દરેક વિદ્યાર્થીઓ વિડીયો જોઈ લાઇક કરે અને શેર કરે, જેથી દરેક વિદ્યાર્થીઓનો નફો મળી શકે.